હેલો વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 3 જોયું હતું. આજે આપણે આ વિડીયોમાં આપણે બે ચેપ્ટર જોઈશું. ચેપ્ટર નંબર 4 પણ જોઈશું અને ચેપ્ટર નંબર 5 પણ જોઈશું. ચલો વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી જુઓ. અહીંયા આપણો ક્વેશ્ચન નંબર પહેલો કે સુરેખ સમીકરણ 2x plus CY બરાબર 8માં સીની કઈ કિંમત માટે એક્સ અને વાયનો ઉકેલ સમાન મળે? હવે અહીંયા સૌથી પહેલાં એક મતલબ આપણે અહીંયા સીની કિંમત જોવાની છે કે 2x plus CY બરાબર 8. આપણા સીની કિંમત જોઈ છે અહીંયા. આ પ્લસ ટુ એક્સ છે, આ સાઈડ જાય તો માઇનસ, તો સી વાય બરાબર 8 માઇનસ ટુ એક્સ. આ સી ગુણાકાર સામે જાય તો ભાગાકાર, તો 8 માઇનસ ટુ એક્સ. આ સી નહીં જાય વિદ્યાર્થી મિત્રો, એ આપણો વાય જશે, કેમ કે આપણે સીની કિંમત જોતી છે ને. તો સી બરાબર આ વાય ગુણાકાર સામે જાય તો ભાગાકાર. તો અહીંયા સીની કિંમત મળી આપણને 8 minus 2x upon y. પણ તમને એસાઇનમેન્ટમાં અહીંયા એક્સ આપેલો છે, જે તમને ટાઈપિંગ મિસ્ટેક આપેલી છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે સી બરાબર 8 minus 2x upon y આવશે. હવે દાખલા નંબર 2 જોયો વિદ્યાર્થી મિત્રો, કે જો એક્સ બરાબર 3, વાય બરાબર 4 એ સમીકરણ થ્રી વાય બરાબર એ એક્સ પ્લસ થ્રીનો એક ઉકેલ હોય તો એની કિંમત શોધો. અહીંયા આપણને એક સમીકરણ આપેલું છે થ્રી વાય બરાબર એ એક્સ વત્તા 7. એમાં આપણે એક્સની જગ્યાએ 3 મૂકવાના અને વાયની જગ્યાએ 4 મૂકવાના. ચલો, વાયની જગ્યાએ 4 મૂકીશું અને અહીંયા એક્સની જગ્યાએ શું મૂકીશું? 3. એ ગુણાકારના સંબંધમાં છે એટલે કૌંસમાં રાખીશું. ચલો, ત્રણ ચોકને 12, ત્રણ એનો ગુણાકાર ત્રણ વડે શું આવે? થ્રી એ વત્તા 7. આ પ્લસ 7 આ સાઈડ ગયા તો માઇનસ 7. તો થ્રી એ બરાબર શું થશે? 14 માઇનસ 7. તો 14માંથી 7 જાય તો કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? એ 5 વધે. ત્રણ ગુણાકારમાં સામે જાય તો ભાગાકારમાં, તો એ બરાબર પાંચના છેદમાં ત્રણ. તો એ કિંમત કેટલી આવે વિદ્યાર્થી મિત્રો આપણી? પાંચના છેદમાં ત્રણ. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 3 આપણને આપેલો છે અહીંયા કે સમીકરણ 3x plus 5y બરાબર 0ના ચાર ભિન્ન ઉકેલ મેળવો. સૌથી પહેલાં તમને એક વાત કહી દઉં વિદ્યાર્થી મિત્રો, કે કોઈ બી સમીકરણ હોય એના કોઈ ચાર જ ઉકેલ ના હોય, અનંત ઉકેલો. સમજમાં આવે છે? તો હું કોઈ પણ અહીંયા કિંમતો લઈ શકું છું. જો એસાઇનમેન્ટમાં જે જવાબ આપેલો છે એના કરતાં મારા જવાબ અલગ પણ આવે, પણ મારા જવાબ એ ખોટા નથી. કેમ? કેમ કે જે કોઈ પણ છે એ દ્વિચલ સુરેખ સમીકરણ હોય, હંમેશા એના ઉકેલ કેવા હોય? અનંત હોય, એટલા માટે. સમજમાં આવ્યું? ચલો, અહીંયા લખીએ આપણે આગળ કે મારે કોઈ પણ ચલ લેવો પડશે અહીંયા. તો હું અહીંયા સૌથી પહેલાં સમીકરણ લખી નાખું છું 3x plus 5y બરાબર 0. આ પ્લસ ફાઇવ વાય આ સાઈડ જાય તો માઇનસ ફાઇવ વાય, તો થ્રી એક્સ બરાબર માઇનસ ફાઇવ વાય. આ ત્રણ ગુણાકારમાં સામે જાય તો ભાગાકારમાં, તો એક્સ બરાબર માઇનસ પાંચ વાય અપોન ત્રણ. અને સમીકરણ નંબર શું આપી દઉં? 1. હવે આપણને સમીકરણના અંદર આ બાજુ વાય જોવા મળે છે અને આ બાજુ એક્સ જોવા મળે છે, તો હું વાયની કિંમત લઈશ. ટોટલ આપણે ચાર ભિન્ન ઉકેલ છે, તો વાયની ચાર કિંમત તમે લેવાની, તમારે જે પણ લેવી હોય. તો હું 0થી સ્ટાર્ટ કરું, પછી એક લઈશ, પછી બે લઈશ, પછી ત્રણ લઈશ, એટલે ચાર ઉકેલ મળી જશે આપણને. તો સૌથી પહેલાં આપણે છે અહીંયા વાય બરાબર સૌથી પહેલાં 0 લેતા, તો વાય બરાબર 0 લેતા તો આપણા સમીકરણ છે કે જે અહીંયા આપણું સમીકરણ આપેલું છે એક્સ બરાબર 5 વાય 3, વાયની જગ્યાએ શું આવશે અહીંયા? 0 આવશે. તો ચલો અહીંયા મૂકી દઈએ આપણો. તો એક્સના તો એક્સ રહેશે બરાબર -5, બાજુમાં વાય ગુણાકારમાં એટલે 0 છેદમાં 3. ચલો આનો ગુણાકાર 0 વડે કરો તો જવાબ શું આવે? 0 છેદમાં 3. અને જવાબ 0નો ગુણાકાર ભાગાકાર કોઈની વડે કરો તો જવાબ શું આવે હંમેશા? 0. મતલબ એક્સ વાય બરાબર 0 લો તો એક્સ બરાબર પણ 0 મળે આપણને. તો પહેલો ઉકેલ હંમેશા ઉકેલ એક્સ વાયમાં લખાય. તો આપણને 0 પણ મળ્યો, એક્સનો 0 પણ મળ્યો અને વાયનો પણ શું મળ્યો આપણને? 0 જ મળ્યો. એવી જ રીતે હું વાય બરાબર હવે વિદ્યાર્થી મિત્રો 1 લઉં છું. ફરીથી કહું છું વિદ્યાર્થી મિત્રો, એસાઇનમેન્ટ મુજબ મારા જવાબ નહીં આવે, પણ મેં તમને પહેલાં પણ કીધું કે આ દાખલાનો જવાબ કોઈ ચાર જ ઉકેલ નથી, અનંત ઉકેલ છે, એટલા માટે કોઈ પણ તમારો જવાબ આવી શકે છે. ચલો હવે વાયની જગ્યાએ આપણે 1 લઈએ તો એક્સના એક્સ -5, જ્યાં આપણે 0 લીધું તો એ જગ્યાએ હવે 1 આવશે છેદમાં 3. ચલો એક્સ બરાબર આનો જવાબ -5 છેદમાં 3 થશે. તો બીજો ઉકેલ શું આવે? એક્સની જગ્યાએ -5 અને 3. હંમેશા ઉકેલ છે આપણે એક્સ વાયમાં લખીએ છીએ વિદ્યાર્થી, તો ખબર છે ને. તો અને વાય કેટલો આવે? 1. આ પહેલાંમાં મેં એક્સ વાય લખેલા છે એટલે ધ્યાન રાખજો, બીજો ઉકેલ છે એટલે માટે તે પહેલાંમાં મેં એક્સ વાય લખેલા છે. હવે તમને ખબર પડશે કે એક્સ એટલે પહેલું અને વાય એટલે શું કહેવાય? બીજું કહેવાય. એવી જ રીતે હવે વાય બરાબર હું છે એ હવે 2 લઉં છું કે વાય બરાબર 2 લેતા, તો વાય બરાબર 2 લઉં તો એ વાયની જગ્યાએ 2 આવશે, અહીંયા આવશે 2 અને 5 દૂને 10 છેદમાં 3, તો એક્સ બરાબર -10 છેદમાં 3. મતલબ ત્રીજો ઉકેલ એક્સની જગ્યાએ -10 છેદમાં 3 અને વાયની જગ્યાએ આવશે 2. એવી જ રીતે ચોથો ઉકેલ લેવો હોય તો હું વાય બરાબર છે 3 લઉં છું, મતલબ એક્સ છે એ તો એમને એમ રહેશે, પણ વાયની જગ્યાએ શું આવશે અહીંયા આપણા જોડે? 3 આવશે. ચલો શું થશે જુઓ અહીંયા વિદ્યાર્થી મિત્રો, આ 3 3 શું થઈ ગયા? કટ થઈ ગયા. તો એક્સ બરાબર શું આવે આપણા જોડે? -5. તો ચોથો ઉકેલ શું આવશે? એક્સની જગ્યાએ આવશે -5 અને વાયની જગ્યાએ શું આવે? 3. વિદ્યાર્થી મિત્રો હજી આનો પાંચમો ઉકેલ પણ મળશે જો તમારે લેવો હોય તો, પણ આપણે 4 જ કીધા છે તો એક્સ બરાબર 4 લેવાના, પણ અહીંયા આપણે 4 જ કીધા છે તો આપણે 4 જ ગોતીશું. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 4, વાય બરાબર 4x minus 1 દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં લખતા એ વત્તા બી માઇનસ 2સીની કિંમત કેટલી થાય? હવે સૌથી પહેલાં આને પ્રમાણિત સ્વરૂપ લખવાનું, અને પ્રમાણિત સ્વરૂપ તમને બધાને ખબર જ હશે દ્વિચલ સુરેખ સમીકરણનું શું થાય, એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર 0. આ એનું પ્રમાણિત સ્વરૂપ છે.
તો પ્રમાણિત સ્વરૂપમાં પહેલાં આપણે આને કન્વર્ટ કરીએ. વાય બરાબર 4x minus 1. હવે પ્રમાણિત સ્વરૂપમાં હંમેશા પહેલાં છે આપણો એક્સ હોય, હોય કે નહીં? તો આપણે આ એક્સ છે ને આ સાઈડ લઈ લઈએ. તો અહીંયા શું થશે? જો આ પ્લસ છે 4x, આ સાઈડ જાય તો માઇનસ થઈ જશે, તો માઇનસ 4x. આ પહેલેથી વાય હતો જ તે, તો વાય, આ માઇનસ એક આ સાઈડ ગયા તો પ્લસ એક, તો પ્લસ એક બરાબર 0. તો આ આપણું શું થયું? પ્રમાણિત સ્વરૂપ. હવે આપણે અહીંયા કિંમત લેવાની છે, તો મતલબ એ, બી અને સીની કિંમત જોશે. તો એની કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? જો એક્સની આગળ એ, તો એ બરાબર કેટલા અહીંયા? -4. બીની બી વાય એટલે બીની કિંમત, અને અહીંયા 1 છે, કંઈ ના હોય તો બી જગ્યાએ 1 આવે અને સી તો 1 છે જ તે. ચલો આ કિંમત મૂકીએ. એ વત્તા બી માઇનસ 2c, તો એની જગ્યાએ આવે -4 વત્તા બીની જગ્યાએ આવે આપણો 1 માઇનસ 2 સીની જગ્યાએ આવે આપણો 1. ચલો -4 વત્તા 1 માઇનસ 2 એકુ 2. ચલો માઇનસ પ્લસ માઇનસ, 4માંથી છે એ આપણો 1 જાય તો કેટલા આવે? -3, મોટી સંખ્યાની નિશાની હોય ને, અને -2, માઇનસ માઇનસ પ્લસ, તો -3 અને 2 કેટલા થાય? -5. તો એ વત્તા બી માઇનસ 2 સીની કિંમત કેટલી થાય વિદ્યાર્થી મિત્રો? -5. હવે દાખલા નંબર વિદ્યાર્થી મિત્રો આપણે 6 5 જોઈએ કે સમીકરણ આઈ એક્સ પ્લસ વાય બરાબર 9ના ચાર ભિન્ન ઉકેલ મેળવો. ફરીથી વિદ્યાર્થી મિત્રો આ ઓલા જેવો જ દાખલો છે, ચાર ભિન્ન ઉકેલ. પણ મેં તમને પહેલાં પણ કીધું કે કોઈ ચાર ભિન્ન ઉકેલ નથી આના, આના ઉકેલો અનંત હોય છે. અને તો મારા દાખલા મુજબ અને એસાઇનમેન્ટના જવાબ મુજબ એ અલગ અલગ જવાબ થઈ શકે, કેમ કે આના ઉકેલો એ અનંત હોય છે. ચલો હવે પહેલાં જોઈએ આપણે કે પાઈ એક્સ વત્તા વાય બરાબર 9, આ પ્લસ પાઈ એક્સ છે, આ સાઈડ જાય તો માઇનસ, તો વાય બરાબર 9 માઇનસ પાઈ એક્સ. આપણે હવે અહીંયા જો, હવે અહીંયા ઓલા કણે વાય હતો પણ અહીંયા કેટલો આપેલો છે? એક્સ. તો હવે આપણે અહીંયા એક્સની ચાર કિંમતો લઈશું, 0, 1, 2 અને 3. તો એક્સ બરાબર શું લેતા? સૌથી પહેલાં 0 લેતા, તો વાયના તો વાય રહેશે. અને સમીકરણ નંબર 1 આપી દઉં છું. અને એક્સ બરાબર 0, તો આ સમીકરણમાં આપણે એકના અંદર છે એક્સની જગ્યાએ 0 મૂકવાના, તો વાય બરાબર 9 માઇનસ પાઈ આની જગ્યાએ 0, પાઈનો ગુણાકાર 0 વડે શું થાય હંમેશા? 0. તો જવાબ શું આવે આનો? 9. તો પહેલો ઉકેલ પહેલાં છે એટલે હું એક્સ વાયમાં લખું છું, પછી છે તમે સમજી જજો કે એ પહેલું એક્સ આવે 0 અને બીજો વાય એટલે 9 આવે. સમજમાં આવ્યું વિદ્યાર્થી મિત્રો? ચલો હવે આપણે લઈએ બીજો ઉકેલ. હવે એક્સ બરાબર છે હું 1 લઉં છું, તો વાયના વાય બરાબર 9 માઇનસ પાય, એક્સની જગ્યાએ આવે 1. ચલો, 9 માઇનસ પાયનો ગુણાકાર 1 વડે શું આવે? પાય. તો આ જ કિંમત આપણી જવાબ હશે. તો બીજો ઉકેલ, હવે હું એક્સ વાયની કિંમત નથી તો ડાયરેક્ટ લખું છું. એક્સની કેટલી આવે? 1 અને વાયની કેટલી આવે? 9 માઇનસ પાય. એવી જ રીતે હવે હું ત્રીજો ઉકેલ લેવા માટે એક્સ બરાબર 2 લઉં છું. તો વાય બરાબર 9 માઇનસ પાયની જગ્યાએ અહીંયા 2 આવશે. તો 9 માઇનસ પાયનો ગુણાકાર 2 વડે કેટલા થાય? 2 પાય. તો ત્રીજો ઉકેલ શું આવ્યો? એક્સની જગ્યાએ 2 અને વાયની જગ્યાએ 9 માઇનસ 2 પાય. એવી જ રીતે એક્સ બરાબર હવે હું શું લઉં છું? 3 લેતા વાય બરાબર 9 માઇનસ પાય અને એક્સની જગ્યાએ કેટલા આવશે? 3. તો 9 માઇનસ પાયનો ગુણાકાર 3 વડે 3 પાય. તો ચોથો ઉકેલ, એક્સની જગ્યાએ 3 આવે અને વાય જગ્યાએ 9 માઇનસ 3 પાય. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો ચેપ્ટર નંબર 4 પૂરું થાય છે. હવે આપણે ગણીએ ચેપ્ટર નંબર 5. શું કહેવા માંગે છે કે આપેલ આકૃતિમાં જો એસી બરાબર બીડી હોય તો સાબિત કરો કે એબી બરાબર સીડી. આ આપણે સાબિત કરવાનું છે. હવે ધ્યાનથી જુઓ વિદ્યાર્થી મિત્રો, બહુ ઇઝી દાખલો છે. આપણને આપેલું શું? એસી બરાબર બીડી. હવે ધ્યાનથી જુઓ, આ એસી એટલે બે ટુકડા છે, એબી વત્તા બીસી. મેં લખી દઉં છું બાજુમાં. એસી એટલે શું થાય? એબી વત્તા બીસી. અને એવી જ રીતે બીડી એટલે શું થાય? જો બીડી અહીંયા આપેલું છે, બીડી એટલે શું થાય? બીસી વત્તા સીડી. બીડી એટલે શું થાય? બીસી વત્તા સીડી. ચલો, આ બંને કિંમતો મૂકી દઈએ આની જગ્યાએ. તો એસીની જગ્યાએ આપણે શું મૂકીશું? એબી વત્તા બીસી. એબી વત્તા બીસી બરાબર આની બીડીની જગ્યાએ શું મૂકીશું? બીસી વત્તા સીડી. શું કટ થશે અહીંયા? બીસી બીસી બરોબર જગ્યાએ સેમ છે, મતલબ બંને જગ્યાએ તો કટ થઈ ગયા. તો શું વધે? એબી બરાબર સીડી. ના, તો આપણે લાવવાનું હતું, નીચે લખી દેવાનું જે સાબિત થાય છે. એવી જ રીતે હવે આપણે દાખલા નંબર 2 જોઈએ કે આપેલ આકૃતિમાં સી એ એબીનું મધ્યબિંદુ છે તથા ડી એ એસીનું મધ્યબિંદુ છે, તો સાબિત કરો કે એડી બરાબર 1/4 એબી. હવે આપણે સાબિત કરવાનું છે. હવે અહીંયા જો સૌથી પહેલાં થોડુંક લખીએ. સૌથી પહેલાં આકૃતિ પરથી જો ને કે સી એ કોનું મધ્યબિંદુ છે? સી એ એબીનું મધ્યબિંદુ છે. ચલો, સી એ આખા એબીનું મધ્યબિંદુ છે, તો આપણે એસીનું માપ લખવું હોય એ કોના અડધા માપ બરાબર થાય? એબીના અડધા બરાબર થાય. કેમ કે સી એનું મધ્યબિંદુ છે. આનો સમીકરણ નંબર શું આપીએ? 1 આપીએ. બીજું કંઈ આપેલું છે? ડી એ એસીનું મધ્યબિંદુ છે, તો અહીં લખીએ ડી એ એસીનું મધ્યબિંદુ છે.
હવે એસી ક્યાં છે? આ રહી. એનું મધ્યબિંદુ કોણ છે અહીંયા? ડી. તો જો મધ્યબિંદુ હોય તો મારે એડીનું માપ લખવું હોય, કોના અડધા માપ બરાબર થાય? એસીના. તો એડી બરાબર 1/2 એસી થશે. હવે ધ્યાનથી જુઓ, આપણું સમીકરણ એક કંઈ એસીનું મૂલ્ય છે, જે આ મૂલ્ય આવેલું છે 1ના છેદમાં 2 એબી. તો મતલબ કે એસીની જગ્યાએ લખી શકાય 1/2, એસીની જગ્યાએ લખું છું 1/2 એબી. અને આ આવ્યું ક્યાંથી? સમીકરણ 1 પરથી. તો આની ઉપરનો ઉપરનો ગુણાકાર 1 1 1, નીચેનું 2 દુને 4 એબી અને આપણા એડીના એડી. તો આ જે સાબિત કરવાનું હતું એ આવી ગયું અહીંયા કે એડી બરાબર 1/2 એબી. નીચે શું લખવાનું વિદ્યાર્થી મિત્રો? જે સાબિત થાય છે. એવી જ રીતે દાખલા નંબર હવે આપણે છે 3 ઉપર આવીએ. શું કીધું છે? વ્યાખ્યા આપેલી છે કે નીચે આપેલા પદોની વ્યાખ્યા આપો. તો લખીએ વ્યાખ્યા સમાંતર રેખાઓનું, કે જે બે રેખાઓ ને અનંત સુધી લંબાવતા તે ક્યારે એકબીજાને છેદે નહીં તેવી રેખાઓને સમાંતર રેખાઓ કહે છે. હવે જે તો ચોરસ, ચોરસ કોને કહેવાય? કે જેની ચારે બાજુ સરખી હોય, ચારે ખૂણા સરખા હોય, કે જે ચતુષ્કોણની ચાર બાજુ અને ચાર ખૂણાઓ સરખા હોય તેને ચોરસ કહે છે. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર હવે આપણે 4 ઉપર આવીએ. શું કીધું છે? એસી બરાબર બીસી. અહીંયા આપણે કંઈ આપેલું છે કે અહીં એસી બરાબર બીસી, એસી બરાબર બીસી થાય તેવું બિંદુ સી એ એબી અને બીસીની વચ્ચે હોય, કે એબી અને બીસી, એબીની વચ્ચે કોણ છે? સી છે. તો સાબિત કરો કે એસી 1/2 એબી, મતલબ અહીંયા એસી એબીનું મધ્યબિંદુ સી છે, આપણે એવું સાબિત કરવાનું છે અને આકૃતિ દોરી સ્પષ્ટ કરો. આપણે અહીંયા આકૃતિ દોરી લીધી. અહીંયા આપણને આપેલું છે એસી બરાબર બીસી. હું બંને બાજુ વિદ્યાર્થી મિત્રો એસી ઉમેરું છું કે બંને બાજુ એસી ઉમેરતા. ચલો, અહીંયા પહેલાં એસી હતું જ તે, અહીંયા પણ એસી એડ કરી દઉં, બરાબર. અહીંયા હું એસી એડ કરું તો એસી વત્તા બીસી. ચલો, એસી વત્તા એસી કેટલા એસી થાય? 2 એસી, બરાબર. હવે આકૃતિમાં ધ્યાનથી જુઓ, આ એસી છે અને આ બીસી છે. આ એસી અને બીસી આખું શું બનાવે છે? એ બી. તો મતલબ એસી વત્તા બીસીની જગ્યાએ આપણે એ બી લખી શકીએ. વિદ્યાર્થી મિત્રો, આની આગળ કંઈ ના હોય તો શું હોય? એક હશે જ તે ને. આ બે ગુણાકારમાં, સામે જાય તો ભાગાકારમાં. તો એસી બરાબર 1/2 એ બી. અને જે તો આપણે સાબિત કરવાનું હતું, અહીંયા હું જે લખી દેવાનું, જે સાબિત થાય છે. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 5 કે નીચે આપેલા પદોની વ્યાખ્યા આપો. લખેલું છે લંબ રેખાઓ. લંબ રેખાઓની વ્યાખ્યા શું થાય? લખીએ અહીંયા કે જે બે રેખાઓ એકબીજાને છેદીને 90 અંશનો ખૂણો બનાવતા હોય તેવી રેખાને લંબ રેખા કહે છે. દાખલા નંબર, હવે ક્વેશ્ચન નંબર 2 આવ્યો કે વર્તુળની ત્રિજ્યા, એ પણ લખીએ આપણે કે વર્તુળના કોઈ એક બિંદુથી કેન્દ્ર સુધી જોડતો રેખાખંડ, જેને વર્તુળની શું કહેવામાં આવે છે? ત્રિજ્યા કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણા ચેપ્ટર નંબર 4 અને ચેપ્ટર નંબર 5 એ પૂરા થાય છે. અગાઉના વિડીયોમાં હવે આપણે ચેપ્ટર નંબર 6 ગણીશું. જો તમને મારા વિડીયો આવા ગમતા હોય તો મારા ચેનલને લાઇક કરવા, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વિદ્યાર્થીઓ, તમારો આભાર.